આજે તકલીફ એ છે કે અનેક સંપ્રદાયો વેદ વગરના વિધાનો જે હોય છે, જે વેદથી વિમુખ થયેલા છે, એવા માર્ગો બતાવે છે અને લોકો ખોટા રસ્તે ચડી જાય છે, અવળા માર્ગે ચલી જાય છે, મૂળ વસ્તુ જાણતા નથી. વેદના માર્ગે સનાતન ધર્મના અનુયાયીએ ચાલવું હોય તો વેદના માર્ગે જ ચાલવાનું છે. વેદે જે રસ્તો બતાવ્યો અને વેદના બતાવેલા માર્ગ ઉપર ચાલશો તો તમને ક્યાંય વાંધો આવશે નહીં, ક્યાંય તકલીફ નહીં થાય. બાકી જે ઘરના રસ્તા ઊભા કરીને બેઠા છે ને, એ પંથવાળા ખોટા પંથે લઈ જાય અને એના કારણે જે દુઃખ થાય છે ને, ખૂબ ધ્યાન રાખજો, ભરમાઈ ન જતા. આડંબર કરવા વાળા અનેક લોકો તમને ખોટા માર્ગે પોતાનો કક્કો ખડો કરવા માટે થઈ પોતાનો ઈષ્ટ જ શ્રેષ્ઠ છે, પોતાનો આરાધ્ય જ શ્રેષ્ઠ છે એવી વાત બતાવશે. સત્ય સનાતન ધર્મના મૂળ સિદ્ધાંતો નહીં બતાવે. સનાતન ધર્મની મૂળ પરંપરાઓ હવે નથી બતાવતા. કે છે નહીં, હમ જો બતા રહે વહી સહી હૈ, ઉનકો ભૂલ જાઓ. રામકૃષ્ણને ગૌણ કરી દઈએ, મહાદેવને ગૌણ માની દઈએ, મહાદેવ એટલે કાંઈ નહીં, મહાદેવનું કઈ હોય જ નહીં એમ. આ બધું ખોટું છે. પણ હવે અમુક લોકો જોડાઈ જાય પછી જાય ક્યાં? તકલીફ શું છે ખબર છે? હવે ખબર પડી ગઈ, હવે પાછા વળાય નહીં, ભૂંડા લાગે.